અહીંયા ચકાસણી કરું, કોઈ બોમ્બ નથી મૂકી ગયા ને, કોઈ પદાર્થ નથી મૂકી ગયા ને, કોઈ આવો હથિયાર નથી હંતાડી ગયા ને, તો હવે જાગૃત થાવ. હવે આ દેશને જાગૃત, અહિંસા છે પરમો ધર્મો. આ એ આપણા માટે નુકસાન છે આ શબ્દો. જાગૃત થાવ. એટલે કોઈક તમને ભાઠાવીને યાદ આવે તો પછી ત્યાં સુધી એમ મારો ભાઠાવો અમને. આ મોટા મોટું પાપ છે. હા, બરોબર છે, કોઈ ગરીબને તમે અન્ન આપો, ગરીબને ખવડાવો, ગરીબ ઘરની દીકરીનું કન્યાદાનનું પુણ્ય લ્યો, પણ હણે અને હણો આ મોગલ કે છે. જરીક સમજો, આ એક બાપુનો અવાજ છે. સરકારે બહુ સારા નિયમ કાઢ્યા છે કે અંધશ્રદ્ધા વિશેના જે નિયમ છે એમાં કોઈ છેડછાડ ન કરશો, ફેરફાર ન કરશો, કોઈ પણ એમાં હું હોય તોય ભલે કાયદો, કારણ કે મોગલ ખુદ ખોરાકનો કાયદો છે. તો બધા યોદ્ધાને આપો, પણ હાવ ઘરમાં બેહી અને આમ ન કરશો, જરીક બહાર આવો. અને જેને કહેવાય કે આ દેશને જે બરબાદ કરવા માંગે છે, દેશની એકતાને તોડવા માંગે છે, આવા રાક્ષસોને ખદેડી દેશની બહાર ભગાડો, તો જ આ દેશનું વળશે, નકર કાંઈ વળશે નહીં.